આજે આપણે બનાવીશું vegcrispy ફ્લાવર મંચુરિયન. બનાવવામાં ખૂબ જ ઇઝી અને ટેસ્ટી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા મેં ફ્લાવરના કટકા કરી લીધા છે. ડુંગળી, કેપ્સિકમ અને કોબીને સમારી લીધી. ચાઇનીઝમાં આપણે સફેદ મરી વાપરીએ છીએ, ન હોય તો તમે કાળી મરી પણ વાપરી શકો છો. તેને ખાંડીને તેનો પાવડર કરી લીધો છે. આદુ, મરચાં, લસણને ઝીણું ચોપ્ડ કરી લીધું છે. હવે ફ્લાવરને આપણે પાંચથી સાત મિનિટ સુધી બોઇલ થવા દઈશું. હાફ કૂક કરવાનું છે. હવે આપણે તેનું બેટર તૈયાર કરીશું. અડધો કપ મેંદો લીધો છે, અડધો કપ કોર્નફ્લોર લીધો છે, બંને સરખા જ લેવા. આદુ, મરચાં અને લસણ ઝીણું સમારેલું લીધું છે. મરી પાવડર, આજીનોમોટો, મીઠું, એક ચમચી શેઝવાન સોસ અને લાલ મરચું નાખીને પાણી નાખીને મિક્સ કરી લઈશું. ફ્લાવર થઈ ગયું છે, તેને આપણે કાઢી લઈશું. ફ્લાવરને સાવ બાફી નથી લેવાનો. હવે આપણે તળવા માટે તેલ લઈશું, તેને ગરમ કરીશું. હવે આપણે ફ્લાવરને બેટરમાં ડીપ કરીને ફ્રાય કરી લેવાના છે. બેટરને એકદમ જાડું પણ નથી રાખવાનું અને સાવ પતલું પણ નથી રાખવાનું. તમે જોઈ શકો છો, મેં સાવ પતલું નથી કર્યું. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે તેમાં ફ્લાવરને ડીપ કરીને તળી લઈશું. અહીંયા આપણે ફ્લાવરને બે વાર તળવાના છે, તેથી બેથી ત્રણ મિનિટ સુધી તળાઈ જાય પછી તેને બહાર કાઢી લેવાના છે. આ રીતે બધા ફ્લાવરને આપણે તળી લેવાના છે. હવે આપણે બે ચમચી કોર્નફ્લોર લઈને તેમાં પાણી નાખીને મિક્સ કરીને રાખીશું. હવે આપણે બીજી વાર ડીપ ફ્રાય કરીશું, જેથી ફ્લાવર એકદમ ક્રિસ્પી થઈ જાય. તમે કોર્નફ્લોર અને મેંદાનું માપ સરખું રાખશો તો એકદમ ક્રિસ્પી બનશે. હવે ત્રણથી ચાર મિનિટ સુધી થવા દીધા હતા. હવે તેને બહાર કાઢી લઈશું. સરસ ક્રિસ્પી થઈ ગયા છે.
હવે આપણે ગ્રેવી તૈયાર કરીશું. અહીંયા મેં બે ટીસ્પૂન તેલ લીધું છે, તેમાં આદુ, મરચાં અને લસણ ઝીણું સમારેલું નાખવાનું છે. થોડું બ્રાઉન થાય પછી ડુંગળી નાખવાની છે. હવે આપણે ડુંગળી નાખીશું, તેને થોડી વાર સાતળશું, પછી કેપ્સિકમ નાખીશું, તેને પણ થોડી વાર સાતળીને પછી કોબી નાખવાની છે. હવે કોબી નાખીશું. હવે આપણે એમાં બધા સોસ નાખવાના છે. મરી પાવડર નાખ્યો છે, મીઠું નાખ્યું છે, આજીનો મોટો નાખ્યો છે, શેઝવાન સોસ નાખ્યો છે, chilli sauce, soya sauce, tomato ketchup અને વિનેગર બધું મિક્સ કરી દઈશું. સોયા સોસ ઓછો લાગે તો તમારે થોડો નાખવો. હવે આપણે જે કોર્નફ્લોરનું બેટર બનાવ્યું હતું તે આપણે તેમાં નાખીને મિક્સ કરવાનું છે. મિક્સ કરીને તેને ઉકળવા દેવાનું છે. બહુ થીક પણ નથી રાખવાનું. જોઈ શકો છો, ઉકળી ગયું છે. હવે આમાં આપણે ક્રિસ્પી ફ્લાવર જે તળ્યા હતા તે આપણે નાખીને મિક્સ કરી દઈશું. gobimanchuriyan આપણે ગરમ જ સર્વ કરવાના છે. જ્યારે તમારે જમવા બેસવું હોય ત્યારે જ તેને ગ્રેવીમાં નાખીને સર્વ કરવા. એકદમ બહાર જેવું, રેસ્ટોરન્ટ જેવું ટેસ્ટ આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. જોઈ શકો છો કેટલું સરસ તૈયાર થઈ ગયું છે. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો.
રેસ્ટોરન્ટ જેવો જ ટેસ્ટ આવે છે. એકવાર બનાવજો, તમારા ફેમિલી મેમ્બરને બધાને જ પસંદ આવશે. બનાવવામાં ખૂબ જ સરળ છે. અને તમને વિડીયો પસંદ આવતા હોય તો મારી youtube ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને કહેજો તમને મારી recipe પસંદ આવે છે. હવે આપણે તેને સર્વ કરીશું. જોઈ શકો છો કેટલું સરસ તૈયાર થઈ ગયું છે. ચાઇનીઝ બનાવવું ખૂબ જ સરળ છે. તેનું માપ સાથે તમે પરફેક્ટ બનાવો તો એકદમ રેસ્ટોરન્ટ જેવું જ બનશે. આપણે ગાર્નિશ કરીશું. તમે લીલું લસણ અને લીલી ડુંગળી હોય તો તે પણ નાખી શકો છો.